લાઈફ में કુછ અચ્છા કરો યાર. આ બી હવારમાં જાગીને જો વિડીયો શૂટ કરે છે. જાગીને બે નાયા નથી, વિડીયો બનાવવા મળ્યા છે.
चलो हम इसी गाड़ी में जाएंगे अहमदाबाद।
હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. કોકનો ફોન હાથમાં આવી ગયો, મેં કીધું હાલો આપણે જરીક ઇન્ટ્રો ઇન્ટ્રો બનાવી લઈએ. બાકી જો અહીંયા હે ને સવાર બધે હોતા થાય, મસ્ત મજાનું હે ને અહીંયા વાતાવરણ છે ને, સવાર પડી ગઈ છે મસ્ત મજાની સુરતની અંદર. અને આવડા બધે જો અહીં હું અહીં વિડીયો બનાવવા માંડ્યો ને આવડા બધે મને સંભાળ્યો નહીં. આમ જુઓ, કોઈ સંભાળ્યો નહીં કે ભાઈ બોલાવું લાલાને એમ સંભાળ્યો કોઈ મને?
એટલે મેં કીધું, હા, મેં આમને કીધું, મેં લાલાને બોલાવો તો કે ઇન્ટ્રો અમારા મોબાઈલમાં બનાવે.
હા, એટલે થયું એનું કામ હાલતું હોય એટલે આવડા જો બધે નાસ્તો છે મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. ચાલો બધા એને પેલા નાસ્તો કરી લે.
સુધરવાનું છે તારે કે નહીં હવે?
હા બોલો.
સુધરવાનું છે કે નહીં હવે તારે?
સુધરી જા ને.
શૂટ કરે છે એ લોકો, શૂટ કરે છે કોમેડી. અને અમારા અહીં રીનાબેન જો તૈયાર થાય છે કા, એ બધા ભલે કોમેડી વિડીયો બનાવે, એ કે આપણે રેડી થવા મળી.
તમે ન બનાવ્યો વિડીયો, બટેકાને સુધારવા ન ગયો.
બટેકા સુધારવા ન ગઈ અંબાઈ એવી.
चलो हम इसी गाड़ी में जाएंगे अहमदाबाद।
આખું ગામ જોવે એ.
એ ઉતારો ડો, બધા વિડીયો ઉતારે. એ એ હું હું નતો, હું નતો, એ તો આ ઓલા છોકરાને તેડેલો હતો.
તો ગાંડા કાઢો તો ઉતારે જ ને વિડીયો. ઠીક લ્યો.
હું થોડો હતો, હું હતો, હું નતો, હું હતો જ નહીં, હું થોડો હતો, હું તો ડાયો.
હા ના ના હતા જ નહીં. કેવા ગાંડા કાઢે છે
રાતો રાત બદલી જાય.
જો હવે રીનાબેન ની એન્ટ્રી જો, એને પવન ખાવો.
લાલા, આપણે આવી ગોતવાની હે તારી હાથે.
કાકુ કાંઈ ન ઘટે.
હા, પાકું.
એ હાલો રીલ શૂટ કરી દો અમને હવે.
સારું હાલો ભાઈ, થોડાક ફોટા શૂટ જોઈ.
હજી ફોટોશૂટ ને એવું જ કરે છે. એક તો ગરમી છે, વાદળા જેવું છે, અને ફોટોશૂટ ને સહિતાબેન એક વિડીયો શૂટ કરવાનો છે પાછો, તો એનો હાલે છે હવે. જો
હા, કે અમારા વિક્રમભાઈ અને બાલાભાઈની ફરમાઈશ હોય ને મારે પૂરી કરવી હોય ત્યારે કે સ્ટેટસ લાગશે વોટ્સએપમાં અને બૂમ પડશે ગામ ખજૂરીમાં. આજે તો અમારા વિમલભાઈ નો બર્થડે છે. હેપી બર્થડે ભાઈ, તુમ જીઓ હજારો સાલ ને દ્વારકાધીશ તમને હરપલ ખુશ રાખી.
જો પેકિંગ કરે છે આ લોકોને વહી જાવું એમ કહીશ કા.
તમારે ક્યારે આવવું છે એ બાજુ?
તમારે આવવું હોય તો હાલો ને.
આવશું ને, આવવાનું છે કા, રોકાવાય ને એમ આવવાનું છે, ભાવનગર જવાનું છે,
તમને એકને ગમે એને બેહારતા જાય.
નહીં હો ભાઈ, મારા ઘર નહીં, મારા ઘરે એક જ રૂમ છે.
આના ઘરે જવાનું છે આપણે.
મારા ઘરે આવજો.
બસ ને, હા વાંધો નહીં.
હા, એના ઘરે.
તો લાલભાઈ ની બધા નીકળે છે, ફૂલ તૈયારી છે, બધા જો ગાડીમાં બેસી જશે. એમાં એવું છે અને લેટ હોત થાય છે, કેમ કે એને જવાનું છે બહાર, તો લેટ થાય છે. બેન ને બધા બેસી ગયા છે.
આ તો હજી કાંઈક કાળો આડું આવ્યું. આમાં તો બધું આવું હોય છે, આ બધું અંદર તડકાના હિસાબે બધું આડું હોય. તો કાંઈ નહીં, હાલો લાલભાઈ, પછી મળ્યા.
કાંઈ વાંધો નહીં, આવજો.
હજી કાંઈ અટવાવું તો પછી રિંગ કરજો.
કાંઈ વાંધો નહીં,
સારું હાલો ભાઈ, જય માતાજી બધાને. તો જય માતાજી બેનું બધાને. આવો પછી ટાઈમ રહે તો બધા પાછા ફરી વાર રોકાવા.
અમારે નહીં, તમારે હવે આવવાનું.
અમે તો આવશું જરૂર દિવાળીએ, દિવાળી આવીને. હાલો, કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો.
લે લે, એ આ એવું કેમ કે કે ભૂલ ચૂક થઈ તો માફ કરજો ઈ કે.
એટલે મહેમાનને કાંઈ ખાસ
કઈ દે એને, કઈ દે
કાંઈ નહીં લા ભાઈ,
ને
ભાઈને.
કાંઈ નહીં ભાઈ, કાંઈ ભૂલ ચૂક નહીં. હાલો હાલો,
નહીં ને એમ ને તો કાંઈ નહીં. હા
અમારાથી ભૂલ થઈ હોય ને તો માફ કરી દેજો, નકર થાય કરી લે.
કાંઈ માથાકૂટ થઈ જાય.
એટલે આમાં તો રોન કાઢો કરી લેજો. બોલો યાર, લાલભાઈ ની કોમેડી છે એવું છે. લાલભાઈ બહુ મસ્ત કોમેડી માણસ છે, જેવું વિડીયો જાઓ ને એવા રિયલમાં છે એ પાછા. તો કાંઈ નહીં, હાલો હાલો ભાઈ, મળ્યા પછી. હાલો, જય માતાજી બધા.
હવે આ લોકો જાય છે કા, મહેમાન આવ્યા હતા તે ઘડી ખોટી થયા, એ બેઠા હતા. હાલો ટાટા આવજો હે. તું અમાર જીનું જાય છે જો, આરે નીચે ઉતરી ગયા. હવે મહેમાન વહી ગયા છે ને હવે છે ને મારે કામ છે બહુ બધું, કેમ કે એ હતા ને બધા વિડીયો શૂટ ને આમ તેમ બધું હાલ્યા કર્યું. અને હવે બધું કામ બાકી છે, વાસણ, કપડાં અને અસ્ત વ્યસ્ત બધું પડ્યું છે, એ બધું મારે હવે પતાવવાનું છે. કેટલા અગિયાર વાગી ગયા છે અત્યારે. હાલો કરી નાખ્યું બધું કામ. એની વહી ગઈ લાયટ. અને અમારી શેરીમાં અત્યારે કંઈક વેચાવા આવ્યું છે, હું તમને બતાવું શું આવ્યું છે, શું આવ્યું છે. વાવ, ગોળાવાળો આવ્યો છે, પણ જીનું ઘરે છે નહીં એટલે ગોળો લેવાનો નથી. જો જીનું હોત ને તો હું ગોળો લઈ લેતા, હા વીસ રૂપિયા વાળો, અને અમે ખાઈ લેતા. ફેમિલી જો કામ કરીને પછી મેં નાઇટ ડ્રેસ પહેરી લીધો છે અને બધું મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે. થોડાક ગોદડા મૂકવાના છે પણ એ મેં મૂક્યા નથી. કદાચ મહેમાન જો ફરી વખત આવે તો પછી ગોદડા કાઢવા નહીં, તો મેં કીધું આજનાથી બહાર જ રહેવા દઉં. તાણ તો કહી છે કે આવજો પાછા, એને અહીંયા અજમેરામાં એડ હતી તો એડ માટે ગયા છે. તો સારું હાલો, કાંઈ નહીં, અત્યારે લાઇટ બૂમ થઈ ગઈ છે તો હું છે ને અહીંયા વિડીયો પૂરો કરી દઉં અને એડિટિંગ ને એવું બધું પતાવી દઉં. ભેગું થઈ ગયું છે બધું. અને કાલનું થોડુંક કામ એ અટવાઈ ગયેલું આમ તેમ પડ્યું છે, એ જો કે કમ્પ્લીટ તો તમે જેવું તેવું કરી નાખ્યું છે, પણ એવું ઠીક છે બધું. હાલો કાંઈ નહીં, મારો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટમાં કહેજો, મજા આવે તો, નકર <laughs> તમારે લાઇટ છે કાં તમે થઈ ગયા હશો ને, કેવું સારું. કાંઈ નહીં, સારું હાલો મળવી એક કાલ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો ભાવું વાઘેલાને મારા વિડીયો જોવા માટે. મારી બે ચેનલ છે, તમને બધાને ખબર છે કે નહીં? સારું હાલો મળવી કાલ. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.